ખેડૂત ભાઈઓ, આપણા જીરાના બજાર વિશે આજે જ્યારે અઠવાડિયું ગઈકાલે પૂરું થયું અને અઠવાડિયાનો છેલ્લો દિવસ છે, આજે રજાનો દિવસ છે, આજે માર્કેટિંગ યાર્ડોમાં કામકાજ નથી થતા હોતા, તો આખા અઠવાડિયા દરમિયાન જે સ્થિતિ રહી અને એ સ્થિતિ રહેવા માટેના સંજોગો આપણે ત્યાર પહેલાના દિવસોમાં એના પર જે ચર્ચા કરી હતી એ ચર્ચા લગભગ આ અઠવાડિયા દરમિયાનનો જે માહોલ આપણને જોવા મળ્યો એની સાથે મળતો આવતો હોય એવું આપણને દેખાઈ રહ્યું છે. અને તેથી જે મુદ્દે આપણે પાછળના દિવસોમાં ચર્ચા કરી હતી અને આ અઠવાડિયા દરમિયાન જે પ્રમાણે અસર રહી એ અસરને ધ્યાનમાં લઈ અને આજે આપણે ફરી એક વખત જીરાના આપણા ભાવ નિમિત્તે જ્યારે ચર્ચા કરીએ છીએ ત્યારે આપ સૌ ખેડૂત મિત્રો આ વિડીયોમાં બન્યા રહેજો, કારણ કે આપણે આગામી દિવસોમાં કેવું રહેશે એના પર જે ચર્ચા કરીએ છીએ એ સૌથી અગત્યની હોય છે આપણા જીરું પકવતા ખેડૂતો માટે. તો આ વિડીયોમાં આપ સૌ બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, એક વાત સ્પષ્ટપણે આપ સૌ જાણો છો અને હું પણ જાણું છું કે બજારના તમામ વહેણો જે કોઈ હોય એની ચોક્કસ આગાહીઓ કરી શકીએ એટલી બધી સક્ષમતા કોઈની પાસે હોતી નથી. પણ કેટલાક અંદાજો આપણે વર્તમાન પરિસ્થિતિના હિસાબથી જે અંદાજો આપણે બેસાડી શકીએ એ અંદાજો બેસાડી અને બજારના આગામી દિવસોને સમજવાનો આપણે પ્રયાસ કરતા હોઈએ છીએ અને એ જ પ્રયાસના આધારે વેપારીઓ પણ ચાલતા હોય છે અને આપણે ખેડૂતોએ પણ એ જ પ્રયાસોના આધારે ચાલવાનું હોય છે. ગયા અઠવાડિયા પહેલાના દિવસોમાં, ગયા અઠવાડિયાની શરૂઆતના દિવસોમાં આપણે જે વાત કરતા હતા જીરાના બજારને લઈને એ એવી હતી કે અત્યારે એટલે કે એ સમયમાં આપણા દેશના મોટા ભાગના વિસ્તારોમાં અતિ ભારે વરસાદના કારણે સ્થાનિક ટ્રાન્સપોર્ટેશન જે છે એના પર અસર પડેલી હતી અને એ અસરના કારણે આપણને બજારમાં થોડી સુસ્તી, થોડી ઢીલાશ દેખાય છે એવું આપણે માનતા હતા. અને એ લગભગ એકંદર આપણા જે અંદાજો હતા એ આ ગયા અઠવાડિયા દરમિયાન આપણને એવું લાગ્યું કે એ સાચા ઠર્યા છે અને માલની જે હરફર શરૂ થઈ છે એ હરફરના આધારે એટલે કે આપણા જ દેશની સ્થાનિક જે કાંઈ જરૂરિયાત છે એ જરૂરિયાતની એક જગ્યાએથી બીજી જગ્યાએ સારી રીતે માલ પહોંચી શકે એવો માહોલ તૈયાર થવાના કારણે ગયા સમગ્ર અઠવાડિયા દરમિયાન બજારમાં પ્રથમ 2-3 દિવસોમાં સ્થિરતા રહી અને ત્યારબાદના 3થી 4 દિવસ દરમિયાન સુધારાનું વલણ આપણને જોવા મળી રહ્યું છે. સુધારો એટલે કોઈ કૂદકો ભાવમાં નથી આવ્યો, પણ 20 કિલોમાં 15થી 20 રૂપિયા, 15થી 20 રૂપિયા ક્વોલિટી પ્રમાણે દરરોજ સુધરતા રહ્યા. અને સામે જ્યાં ક્વિન્ટલમાં માલના વેચાણ થાય છે, જેમ કે આપણા રાજસ્થાનના બજારો હોય તો રાજસ્થાનના કેટલાક બજારોમાં ક્વિન્ટલ એટલે કે 100 કિલોના હિસાબથી વેપારો થાય છે, તો ત્યાં દરરોજના 80, 90, 100 રૂપિયા, 80, 90, 100 રૂપિયા આ પ્રમાણે વધારો થતો રહ્યો અને 300થી 400 રૂપિયા ક્વિન્ટલમાં વધારો સપ્તાહ પૂરું થવાના છેલ્લા દિવસ સુધીમાં આપણને જોવા અને જાણવા મળ્યો છે. મિત્રો, આ દરમિયાન જે વાયદા બજાર છે એમાં પણ વધારો આવ્યો અને જે વધારો આવ્યો એ બજારમાં જે પ્રમાણે વાસ્તવિક બજાર ચાલતું રહ્યું યાર્ડોની અંદર એ જ પ્રમાણે જરૂરિયાતના હિસાબથી વાયદો વધ્યો અને વધેલા વાયદાની અસર કાંઈક બજાર ઉપર થઈ અને બજારની અસર વાયદા ઉપર થઈ. હવે અત્યારના દિવસોમાં શું થશે? તો સૌથી પહેલા એક મહિના પહેલા એટલે કે આપણો જુલાઈ મહિનો આજે અત્યારે ચાલે છે એની શરૂઆત થવાના દિવસો નજીક આવ્યા હતા ત્યારે, એટલે કે છઠ્ઠા મહિનાના સાતમા મહિનાના શરૂઆતના દિવસો અને છઠ્ઠા મહિનાના અંતિમ દિવસો, આ દરમિયાન વિદેશોમાં જ્યાં જ્યાં જીરાનો પાક આ વર્ષમાં વવાયો હતો એ પાકના ખૂબ મોટા આંકડાઓ એક ભયાનક સ્વરૂપમાં આપણી સામે રજૂ કરવામાં આવતા હતા અને આ માલ બજારમાં આવશે તો આપણા માલોનો ભાવ છે એ તળિયે જતો રહેશે. 20 કિલોના 3000 કે 3500 રૂપિયા સુધી પણ ભાવ જતા રહેવાની ચર્ચાઓ કેટલાક લોકોએ ચલાવી. પણ આખરે અત્યારે જ્યારે જુલાઈ મહિનાના છેલ્લા દિવસોમાં આપણે બેઠા છીએ ત્યારે આંતરરાષ્ટ્રીય બજારમાં એટલે કે બીજા દેશોના ઉત્પાદનોની આવક જે કાંઈ આવવાની હોય અને એના જે અંદાજો હોય એ વાસ્તવિકતામાં બદલાઈ ગયા છે. કોઈ પણ પ્રકારનો એવડો મોટો માલ દુનિયાના બજારમાં ઠલવાયો નથી કે આપણા માલને આટલા બધા નીચે જવાના દિવસો આવી જાય. અત્યારના દિવસોમાં આપણે જોઈએ તો આંતરરાષ્ટ્રીય બજારમાં આપણો માલ પહોંચે કે ન પહોંચે, બહુ ઓછી માત્રામાં પહોંચી રહ્યો છે, ખૂબ સારી ક્વોલિટીનો હોય એ પહોંચી રહ્યો છે, પણ આપણી જે મીડિયમ ક્વોલિટી છે અને આપણે જેને 4800થી 5200 5300ની વચ્ચે 20 કિલોમાં વેચી રહ્યા છીએ, આ માલનું જે બજાર આપણું સ્થાનિક બજાર છે એ બજાર અત્યારે જળવાયેલું છે. અને હવે પછીના દિવસોમાં એટલે કે ઓગસ્ટ મહિનો, સપ્ટેમ્બર મહિનો, ઓક્ટોબર મહિનો, આ ત્રણે ત્રણ મહિના સંપૂર્ણપણે આપણા દેશમાં તહેવારોના મહિના છે. એટલે આ પ્રકારની જે કોઈ ચીજ વસ્તુઓ છે એના ભાવ અચૂક બન્યા રહેશે, કારણ કે બજારને એની જરૂરિયાત છે. દુનિયાના કોઈ ખૂણેથી જીરું ભારતમાં આવીને વેચાઈ જાય આવી કોઈ શક્યતા નથી, કારણ કે બાકીની દુનિયામાં માલના ભાવ ઊંચા છે, ઉત્પાદનો એમના જે હોય તે એમના આંકડા એમની પાસે. પણ માર્કેટમાંથી ક્યાંયથી માલ ભારતમાં આવે અને ભારતના ખેડૂતોના માલના ભાવ ડાઉન થઈ જાય, આવા કોઈ સંજોગો અત્યારે હવે દેખાતા નથી. ચિત્ર સ્પષ્ટ છે. આગામી દિવસોમાં આપણી સ્થાનિક જરૂરિયાતના હિસાબે અત્યારે જ્યાં ભાવ બન્યા છે ત્યાં અચૂક બન્યા રહેશે. સામાન્ય રૂપમાં 5-10 રૂપિયા ઘટાડો થાય, પણ એકંદર વધારો થતો રહેશે. 10-20, 10-20 રૂપિયા જે કાંઈ થાય તે સપ્તાહ દરમિયાન 100 રૂપિયા વધે, અગર તો સપ્તાહ દરમિયાન 125, 150 રૂપિયા વધે, પણ આગામી દિવસોમાં વધારાની શક્યતાઓ દેખાઈ રહી છે. કોઈ પણ પ્રકારના આંતરરાષ્ટ્રીય બજારના વેપાર વિના વધારાની શક્યતા દેખાઈ રહી છે. તો આ જે કાંઈ શક્યતાઓ દેખાઈ રહી છે એ શક્યતાઓનો નિરંતર ખેડૂત તરીકે આપ સૌ અભ્યાસ કરતા રહો અને આપની પાસે જે કાંઈ માલ હોય એ બજારના કમસે કમ 3થી 4 દિવસનો અભ્યાસ કર્યા પછી જ બજાર સુધી માલ પહોંચાડો અને જે કાંઈ ભાવ અત્યારે ચાલી રહ્યા છે એ ભાવમાંથી બહુ મોટો ગાબડું પડી જવાની બીકમાંથી બહાર આવી અને આપણા માલ પર નિર્ણય કરવાની નીતિ ખેડૂત તરીકે આપણે અખત્યાર કરો. આ અત્યારના દિવસોની આપણી જીરાના ભાવ અને જીરાના બજાર, જીરાનો જથ્થો અને જીરાની જરૂરિયાત એના ધોરણે જ્યારે આપણે કરી રહ્યા છીએ ત્યારે આપણો આ વિડીયો મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એવા આપ સૌના તરફથી પ્રયાસો થાય એવી આપની પાસેથી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.